ઉપલેટા પંથકના ગઢાણા ગામમાં મોજ ડેમ ઓવરફ્લો થવાને કારણે તેના 20 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. તો મોજ નદી પર આવેલા કોઝવેમાં મસમોટા ગાબડા પડી જતા સ્થાનિકો હાલ તો મુશ્કેલી વેઠી રહ્યા છે. ઉપલેટાના ગઢાણા ગામ નજીક આવેલ મોજ ડેમ ઓવરફ્લો થતાં દર વર્ષે તેના દરવાજા ખોલવામાં આવે છે, જેના કારણે કોઝવેમાં મસમોટા ગાબડા પડી ગયા છે. ત્યારે સ્થાનિકોએ કેરાળા, સેવંત્રા થઈ અને 12 કિલોમીટરનો ફેરો કરવો પડે છે, જે બાબતે સ્થાનિકોએ અનેક રજૂઆતો પણ કરી હતી. ત્યારે પૂર્વ સરપંચના જણાવ્યા મુજબ 2 વર્ષ પૂર્વે આ કોઝવેનું નવનિર્માણ મંજૂર થયું છે. રૂપિયા 6 કરોડના ખર્ચે ઊંચો પુલ બનાવવાની કામગીરીને મંજૂરી મળી છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈ પણ કાર્યવાહી શરૂ થઈ નથી.
કરે અમારે અત્યારે.
તમારું નામ ને વિગત.
હંસાબા.
આ તમારે જે રસ્તાનો પ્રશ્ન છે, કોઝવે ખરાબ છે, શું કહેશો?
તાત્કાલિક હમું કરે, ન કરે આમાં કેમ માણસ રહે?
વિદ્યાર્થીઓને ભણવા માટે શું હાલાકી પડે?
અરે એની વાત જવા દો, ઘરે બેઠા વિદ્યાર્થી કેવી રીતે આમાં ભણવા જાય? તો અમારે ઘર રાશન કોઈ આ તે કેવી રીતે લેવા જવું? કઈ બધા માણસ તો તાલુકદાર નથી, ઘરે બધાને હોય બધું તાત્કાલિક લેવા જવું, આવું બધું છે. હા.
મારું નામ વિનુભાઈ અને ગામ ગઢાળા.
અને ભાઈ, આ કેટલો ટાઈમથી આ રસ્તો પાસ થઈ ગયો છે, થતો નથી અને આજે ખરાબ થઈ ગયો છે કોઝવે, એની વિશે શું?
4 વર્ષથી આ પાસ થઈ ગયો હે, પણ આ થતો નથી અમારે ફૂલ, બરોબર. તો અમારે આ માંગ છે કે 4 વર્ષ ગમે તે જલ્દી રીતે ઝડપી કરે ને.
વાહન વ્યવહાર લઈ જવા માટે કેટલા કિલોમીટર ફરવા જવું?
10 કિલોમીટર ફરવા જવું પડે હે, બરોબર. તો અમારે કેવી રીતે જવું આમાં?
ડિલિવરીના ડિલિવરીના
હા, ડિલિવરીમાં કોઈ પણ એવા કેસ હોય તો કેવી રીતે અમારે જવું આમાં? 10 કિલોમીટર તો ખાલી ફરવા જવું પડે હે. અને
વિદ્યાર્થીઓને કેવી અવર જવર તકલીફ પડે?
વિદ્યાર્થીઓને અવર જવરમાં બહુ તકલીફ પડે છે, બરોબર. આ કોજી ઉપર કંઈ સાધન હાલે એમ નથી અને આમ ફરીને 10 કિલોમીટર જવું પડે, એટલે વિદ્યાર્થી શું કરે?
શું માંગ છે તંત્ર?
અમારી માંગ એવી છે, જલ્દી આ રિપેર કરે.
વિગત.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે છેલ્લા 3 દિવસથી મોજ ડેમ ઓવરફ્લો થયેલ હોય, જેને કારણે ગઢાળા ગામનો જે મુખ્ય રસ્તો મોજ નદીની અંદર આવેલ હોય, જે છેલ્લા 3 દિવસની અંદર પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે 12 કિલોમીટર અને ફરીને જવું પડે છે, જેને કારણે વિદ્યાર્થીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે પાણી ઉતરી ગયેલ હોય, જેને કારણે જે મુખ્ય રસ્તા જે કોઝવે આવેલ છે તેમાં ઠેર ઠેર મોટા મોટા ગાબડા પડેલ છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ ગાબડા જો પાકા રિપેર કરવામાં આવે તો કાયમીને માટે આનો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે. તેમજ અમારો જે પુલ મંજૂર થઈ ગયેલ છે કે વહેલી તકે કામ શરૂ થાય એવી અમારી માગણી.
તંત્રની બેદરકારીને કારણે કોઝવેનું નવનિર્માણ થયું નથી, ત્યારે સ્થાનિકોએ રામધૂન બોલાવી તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. જયેશ મારડિયા, Gujarat News, Upleta.